જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન કુકારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ મેથીની કોફી. તો આપણે સૂકી મેથીની કોફી બનાવવા માટે સામગ્રી લીધી છે, હું આજે તમને બતાવીશ. તો આપણે મેથીની કોફી બનાવવા માટે મેં અડધી ચમચી મેથી લીધી છે અને આપણે પાંચથી છ એલચી લીધી છે. એલચી સરસ રીતે આપણે ક્રશ કરી લીધી મિક્સર જારમાં. અને આપણે આ આખી જે સાકર આવે એ આપણે લીધી છે અને મિક્સર જારમાં ક્રશ કરી લીધી છે. આ રીતની આખી સાકર લીધી છે. આપણે ખાંડની જગ્યાએ આપણે આખી સાકર લેવાની છે. મેં ખાંડ બિલકુલ ઉપયોગ આમાં મેં નથી કર્યો. પછી આપણે અડધી ચમચી સૂંઠ લીધી છે. એક વાટકા જેટલું આપણે દૂધ લીધું છે. તો સૌ પ્રથમ પહેલાં પહેલાં આપણે મેથીને કોફી બનાવવા માટે શેકી લઈશું. તો આપણે કોફી બનાવવા માટે આ એક તપેલી મૂકી દીધી છે ગેસ પર અને આ રીતે આપણે મેથીને શેકી લઈશું. જ્યાં સુધી આપણી મેથી શેકાય નહીં અને જ્યાં સુધી એકદમ કાળાશ પર ન આવે મેથી, ત્યાં સુધી આપણે આ રીતે શેકવાની છે. સરસ રીતે મેથી શેકાય છે એટલે એની સુગંધ પણ સરસ આવે છે. તો એકદમ આનો કલર મેથીનો કાળો ન થાય, એકદમ કાળી ન થાય ત્યાં સુધી જ આપણે શેકવાની છે. તો જ આપણે કોફીનો કલર પકડાય છે એકદમ સરસ રીતે. તો આપણી એકદમ સરસ રીતે મેથી પણ શેકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એકદમ કાળાશ પર મેથીનો કલર આવી ગયો છે. આ રીતે એકદમ સરસ રીતે કાળાશ થવા દેવાની. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને આ રીતે આપણે ખાંડ લઈ લઈશું. હવે આપણે આ મેથીને આ રીતે ખાંડી લઈશું, થોડી થોડી અચકચરી આ રીતે. હવે આપણે સરસ રીતે મેથી પણ ખાંડી લીધી છે. આ રીતની થવા દેવાની, બહુ એકદમ ભૂકો નહીં કરવાનો, આ રીતે આખા ભાગી થવા દેવાની. અને પછી હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું.
હવે આપણે કોફી બનાવી લઈશું. આપણે દૂધ લીધું છે એ બધું એડ કરી દઈશું અને આપણે જે આ મેથી ખાંડી છે બધી એડ કરી દઈશું. હવે આપણે એલચી લીધી છે એ પણ એડ કરી દઈશું. સૂંઠ લીધી છે એ પણ એડ કરી દઈશું. હવે આપણે જે સાકર લીધી છે એ પણ એડ કરી દઈશું. હવે જ્યાં સુધી આપણે કોફી એકદમ સરસ રીતે પાકે નહીં ત્યાં સુધી આપણે આ રીતે હલાવ્યા કરશું. એકદમ આનો કલર પણ સરસ પકડાઈ જશે. હવે આપણે સરસ રીતે કોફી તૈયાર થઈ ગઈ છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. હવે આપણી કોફી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે, તો આપણે કપમાં ભરી લઈશું. આનો કલર પણ ખૂબ સરસ આવ્યો છે કોફીનો, અને ખૂબ સરસ લાગે છે અને સુગંધ પણ સરસ આવે છે, ખૂબ સરસ ટેસ્ટી. તો તૈયાર છે આપણી સૂકી મેથીની કોફી. અને આમાં મેં બિલકુલ ખાંડનો ઉપયોગ પણ નથી કર્યો અને કોફીનો ઉપયોગ પણ નથી કર્યો, એટલે આ કોફી ડાયાબિટીસવાળા પણ પી શકે છે અને એમનેમ પણ બધા પી શકે છે. તો તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે કોફી બનાવજો, ખૂબ સ્વાદિષ્ટ લાગશે અને ટેસ્ટી લાગશે. તો તૈયાર છે આપણી સૂકી મેથીની કોફી. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારી સૂકી મેથીની કોફી તમને કેવી લાગી. જય સ્વામિનારાયણ.